વિકાસની વાતો વચ્ચે ભ્રષ્ટાચારની જીવતી જાગતી તસવીરો સામે આવી છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાંથી વાગરાના વસ્તી ખંડાલી ગામે હજુ હમણાં જ બનેલો નવો રસ્તો જાણે ભ્રષ્ટાચારના વરસાદમાં ધોવાઈ રહ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના ઉપપ્રમુખ પટેલ ઇમ્તિયાઝ અને વસ્તી ખંડાલી ગામના જાગૃત નાગરિકોએ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને માર્ગ મકાન વિભાગ ભરૂચનું એક આકરું આવેદનપત્ર પાઠવ્યું છે. વસ્તી ખંડાલીથી વાગરા સુધીનો નવો બનેલો રસ્તો હજુ સુકાયો નથી ત્યાં તેની સપાટી ઉખડવા લાગી છે. પથ્થર અને ડામરનું મટીરીયલ તદ્દન હલકી કક્ષાનું વાપરવામાં આવ્યું હોવાનો ગ્રામજનોનો સીધો આક્ષેપ છે. રસ્તા પર અત્યારથી જ મોટા ગાબડા પડી ગયા છે, જે વાહન ચાલકો માટે મોતના ફાંસા સમાન છે. અકસ્માતનો ભય સતત તોળાઈ રહ્યો છે. આવેદનમાં સ્પષ્ટ જણાવાયું છે કે કોન્ટ્રાક્ટરે ટેન્ડરની શરતોનું સરેઆમ ઉલ્લંઘન કર્યું છે અને સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચર્યો છે. રોડની બંને સાઈડમાં કોઈ પુરાણ કરવામાં આવ્યું નથી કે નથી ત્યાં કોઈ દિશા સૂચક બોર્ડ કે રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા. આ રસ્તો આરસીસી કામગીરીમાં પણ વ્યાપક ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યો છે. યુવા કોંગ્રેસ ઉપપ્રમુખ અને ગામના જાગૃત નાગરિકો હવે લડાયક મૂડમાં છે. તેમની માંગણી છે કે આ કામની ઉચ્ચસ્તરીય ટેકનિકલ તપાસ કરવામાં આવે, જવાબદાર કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝર વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી થાય, કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ અટકાવી રસ્તો ફરીથી ગુણવત્તા સાથે બનાવવામાં આવે. આવનાર દિવસ 7માં સંતોષ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સ્થાનિક જાગૃત વ્યક્તિઓ સાથે ભેગા મળીને રોડ રોકો આંદોલન કરી પ્રજાના ટેક્સ રૂપિયા પૈસાનું વળતર મેળવીને જપીશું. આ પ્રોગ્રામમાં ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ ઉપપ્રમુખ પટેલ ઇમ્તિયાઝ, આસિફ પટેલ કોંગ્રેસ પ્રમુખ, અક્ષય રાજ તાલુકા યુવા કોંગ્રેસ પ્રમુખ જાવેદ પટેલ, અસલમ રાજ, જાબીર પટેલ તથા ગામના આગેવાનોમાં શકીલ ભટ્ટી, સરફરાજ ખિલજી, આકિબ ભટ્ટી, સરફરાજ ભટ્ટી, અશફાક પટેલ, હારૂન પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત હતા.
ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ ઉપપ્રમુખ. ભરૂચ જિલ્લાના અંદર અનેક જગ્યાએ ભ્રષ્ટાચાર બહાર આવી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંદર આવેલ વાગરા તાલુકાના અંદર વસ્તી ખંડાલી ગામથી લઈને વાગરા સુધીનો જે મુખ્ય માર્ગ 6 મહિના પૂર્વે નિર્માણ થયો હતો, એ કોન્ટ્રાક્ટર દ્વારા કે પછી સરકારી બાબુઓ દ્વારા હોય, એમને આ અહીંયાની જે પ્રજા છે તેને અકસ્માત માટે અથવા તો પછી મોત માટે આમંત્રણ પાઠવતું એક માયાજાળ બનાવ્યો હોય એવું લાગી રહ્યું છે. કારણ કે તમે જોઈ શકો છો કે પ્રથમ દ્રષ્ટિએ આ રોડનું લેયર તમે જોઈ શકો છો કે જે જૂનો રોડ હતો એ આપણને નરી આંખે દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કે આ રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારના દિશા સૂચક વાપરવામાં નથી આવ્યા. આ કોન્ટ્રાક્ટર દ્વારા રોડની સાઈડના અંદર કોઈપણ પ્રકારના પટ્ટા લગાડવામાં નથી આવ્યા. આ કોન્ટ્રાક્ટર દ્વારા પૂર્વ પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરીને જે પણ શરતી નિયમો હોવા જોઈએ તેનું પાલન કરવામાં આવ્યું નથી. આજ રોજ ભરૂચ જિલ્લાના અંદર આવેલ વાગરા તાલુકાના જે પણ જાગૃત વ્યક્તિઓ છે અને ખાસ કરી વસ્તી ખંડાલી ગામના જાગૃત નવયુવાન મિત્રો સાથે ભેગા મળીને મામલતદાર સાહેબ વાગરા, વાગરા તાલુકા વિકાસ અધિકારી અને ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી અને ભરૂચ જિલ્લા સમરટા સાહેબને અમે લેખિતમાં આવેદનપત્ર પાઠવીએ છીએ અને અમારી માંગણી છે કે આવનાર દિવસ 7ના અંદર આ રોડનું સંપૂર્ણપણે નવીનીકરણ કરવા માટે કાર્પેટિંગ ફરીથી શરૂ કરવામાં આવે અને આવનાર દિવસના અંદર જો અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો વાગરામાં આવેલ હનુમાન ચોકડી ખાતે અમે ઉગ્ર આંદોલન કરીને રોડ રોકો ચક્કાજામ કરીશું, જેની નોંધ લાગતા વળગતા વહીવટ અધિકારીઓ લે અને જો જરૂરી જણાશે તો આ ભરૂચ જે ભોલીભાલી જનતાના જે પણ પૈસાને ધૂળમાં મેળવવાનો જે પ્રયાસ આ વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, તાલુકા વિકાસ અધિકારીઓ હોય કે ડીડીઓ હોય, તેમના દ્વારા ખોટી રીતે મિલીભગત જો કરવામાં આવ્યું હોય તો તેની સંપૂર્ણપણે તપાસ કરવામાં આવે અને જરૂરી જણાય તો એસઆઈટીની પણ રચના કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ.